આંગણવાડી બહેનો માટે કડક બેઠક, અધિકારીઓની આકસ્મિક તપાસ અને આઠમું પગાર પંચ લાગુ થતાં આંગણવાડી બહેનોના પગારમાં ઐતિહાસિક પગાર વધારો. આંગણવાડી બહેનો, ધ્યાનથી સાંભળજો. આ વિડીયોમાં એવી ત્રણ મોટી વાતો છે જે તમારા કામ, તમારા પગાર અને તમારા ભવિષ્યને સીધી અસર કરશે. દાહોદમાં તેડાગર બહેનોની મોટી બેઠક યોજાઈ. આણંદ જિલ્લામાં કલેક્ટરની અચાનક તપાસ થઈ અને સૌથી મોટી ખબર, જેની લાંબા સમયથી આંગણવાડી બહેનો રાહ જોઈ રહ્યા હતા અને માંગ પણ કરી રહ્યા હતા, આખરે તેનો અંત આવ્યો અને અંત એવો આવ્યો કે મોટી ખુશી લઈને સામે આવ્યો. તે છે આઠમું પગાર પંચ. આઠમું પગાર પંચ સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે ખાસ કરીને લાભદાયક હોય છે, પરંતુ આ વખતે આંગણવાડી બહેનોને પણ આઠમું પગાર પંચ લાભદાયક નીવડવાનું છે. આઠમું પગાર પંચ લાગુ થતાં જ પગારમાં મોટો વધારો જાહેર કરવામાં આવ્યો છે. તો વિડીયોને એક સેકન્ડ પણ સ્કીપ ના કરતા, આંગણવાડી બહેનો માટે આ ખાસ વિડીયો રહેવાનો છે. અને જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને વધુને વધુ શેર કરજો અને આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ દાહોદ જિલ્લાથી. દાહોદ જિલ્લો આદિજાતિ ભવન ખાતે એક ઐતિહાસિક બેઠક યોજાઈ. દાહોદ જિલ્લાના આદિજાતિ ભવનમાં આંગણવાડી ઘટક 1 અને ઘટક 2ની તેડાગર બહેનો માટે વિશાળ બેઠક યોજાઈ. આ બેઠક માત્ર સામાન્ય મિટિંગ નહોતી, પરંતુ ભવિષ્યની કામગીરી નક્કી કરતી, જવાબદારી અને શિસ્તની યાદ અપાવતી અને ટેકનોલોજી સાથે જોડતી એક મહત્વપૂર્ણ બેઠક હતી. આ બેઠકમાં ભવિષ્યની કામગીરી, જવાબદારી અને શિસ્તની યાદ અપાવી, ટેકનોલોજીને લગતી માહિતી આપી અને આ બેઠક માત્ર સામાન્ય મિટિંગ નહીં, પરંતુ ભવિષ્ય, જવાબદારી, શિસ્ત અને ટેકનોલોજીને જોડતી સાબિત થઈ. સીડીપીઓના અધ્યક્ષસ્થાને આ બેઠક યોજાઈ હતી, જ્યાં મુખ્ય સેવિકા બહેનો, આરોગ્ય વિભાગના તજજ્ઞો, વહીવટી અધિકારીઓ હાજર રહ્યા હતા. તેમજ બેઠકનો જે મુખ્ય હેતુ હતો તે શું હતો? તો બેઠકનો સ્પષ્ટ હેતુ હતો, સરકારી યોજનાઓ કાગળ પર જ નહીં, ગ્રાઉન્ડ પર દેખાવા જોઈએ. લાભ છેવાડાના બાળક સુધી પહોંચવો જોઈએ. આંગણવાડી કેન્દ્ર માત્ર ભોજનનું સ્થાન નથી, પણ શિક્ષણનું મંદિર બનવું જોઈએ. તો બેઠકનો જે મુખ્ય હેતુ હતો તેમાં સરકારી યોજનાઓ જે કાગળ પર જ રહી જાય છે, તો તેમણે કહેવામાં આવ્યું કે સરકારી યોજનાઓને ફક્ત કાગળ પર ના રાખો, તેને ગ્રાઉન્ડ પર પણ દેખાવા દો, તો જ તેનો મુખ્ય હેતુ સર્જાશે. લાભ છેવાડાના બાળક સુધી પહોંચે તેવી સક્રિય કોશિશ કરો. આંગણવાડી કેન્દ્ર માત્ર ભોજનનું સ્થાન નહીં, પણ શિક્ષણનું મંદિર બને તેવી તૈયારી રાખો. આ શબ્દોમાં અધિકારીઓએ બહેનોને પ્રેરણા પણ આપી અને જવાબદારી પણ સોંપી. બાળકોની સ્વચ્છતા, હવે કોઈ ઢીલાસ નહીં. તેમજ બેઠક દરમિયાન સૌથી વધુ ભાર મૂકવામાં આવ્યો બાળકોની સ્વચ્છતા અને પોષણ પર. અધિકારીઓ દ્વારા સ્પષ્ટ કહેવામાં આવ્યું કે મોડું કેન્દ્ર ખોલવું, ગંદકી રાખવી, બાળકોની સફાઈમાં બેદરકારી રાખવી તે હવે કોઈ પણ રીતે ચલાવી લેવામાં નહીં આવે. બાળકો જ્યારે પણ આંગણવાડીમાં આવે ત્યારે બાળકોને હાથ અને મોઢું સાફ કરાવો, નખ કાપેલા છે કે નહીં તે ચેક કરો, સ્વચ્છ કપડાં પહેરાવો, હાથ ધોવાની ટેવ અવશ્ય બાળકોને પડાવો. આ બધું તેડાગર બહેનોની નજર હેઠળ જ થવું જોઈએ તેવું પણ તેમણે બેઠકમાં જણાવ્યું. નાસ્તો અને ભોજન માત્ર આપવું નહીં, ગુણવત્તા પણ જોવી. અધિકારીઓએ કહ્યું કે નાસ્તો આપ્યો એ પૂરતું નથી, નાસ્તો ગુણવત્તાવાળો છે કે નહીં એ મહત્ત્વનું છે. દૂધ ગરમ છે કે નહીં તે જોવું, પૌષ્ટિક તત્વો યોગ્ય છે કે નહીં તે તપાસવું, દરેક બાળકને પૂરતું પ્રમાણ મળ્યું કે નહીં તેની નોંધ અવશ્ય લેવી. આ બાબતે રોજ નજર રાખવાની સૂચના પણ આપવામાં આવી. પોષણ ટ્રેકર, હવે ભૂલની કોઈ જગ્યા નથી. બીજો મુદ્દો આવ્યો હવે પોષણ ટ્રેકરનો. હવે ભૂલની કોઈ જગ્યા નથી. આજના સમયમાં આંગણવાડી એટલે ટેકનોલોજી પ્લસ સેવાભાવ. તેમનું કહેવું સ્પષ્ટ હતું કે આજના સમયમાં આંગણવાડી એટલે ફક્ત એક કામ કરતી બહેન નહીં, પરંતુ આંગણવાડી એટલે ટેકનોલોજી અને સેવાભાવ બંને જોડાવવું જોઈએ. પોષણ ટ્રેકર પોર્ટલ અંગે સ્પષ્ટ સૂચના આપવામાં આવી, જેમાં નાસ્તાના ફોટા સમયસર અપલોડ કરવા, ખોટી એન્ટ્રી કરવી નહીં, બેકલોગ નહીં, દરેક બાળકનો ડેટા સાચો આપવો વગેરે. અધિકારીઓએ કહ્યું કે પોર્ટલમાં જે છે એ જ સરકાર માને છે. શિક્ષણમાં નવી રીતો. હવે આંગણવાડી માત્ર રમકડા નહીં, થીમ આધારિત શિક્ષણ, વિડીયો દ્વારા સમજાવટ, પ્રવૃત્તિઓથી શીખવવું.
તેડાગર બહેનોને સમજાવાયું કે બાળક હસતા હસતા શીખે એ જ સાચું શિક્ષણ છે. વહીવટી કડકાઈ અને સ્પષ્ટ ચેતવણી આપવામાં આવી. અધિકારીઓએ ખુલ્લેઆમ જણાવ્યું કે જો કાર્યકર રજા પર હોય તો પણ આંગણવાડી બંધ રહેશે નહીં. તેડાગર બહેનોને પૂર્વ પ્રાથમિક શિક્ષણ સંભાળવાની પૂર્ણ જવાબદારી સોંપવામાં આવી. તો હવે તેડાગર બહેનો પર પણ ભાર મૂકવામાં આવ્યો છે. વહીવટી કડકાઈ અને સ્પષ્ટ ચેતવણી આપવામાં આવી છે. અધિકારીઓએ ખુલ્લેઆમ જણાવ્યું છે કે જો કાર્યકર બહેનો કોઈ કારણસર રજા પર હોય તો પણ આંગણવાડીને બંધ રાખવી નહીં. તેડાગર બહેનોને આ કામગીરી સંભાળવી, પૂર્વ પ્રાથમિક શિક્ષણ સંભાળવાની પૂર્ણ જવાબદારી પણ તેમને સોંપવામાં આવી અને સાથે કડક શબ્દોમાં ચેતવણી પણ આપી કે બેદરકારી બિલકુલ રાખવી નહીં, ગેરહાજરી હોવી ના જોઈએ, ખોટી માહિતી અપલોડ કરવી નહીં અને આમાંથી કોઈ પણ બેદરકારી દાખવવામાં આવશે તો સીધી તેમના પર કાર્યવાહી કરવામાં આવશે તેવું તેમણે સ્પષ્ટ શબ્દોમાં ચેતવણી આપી છે. હવે આવે છે આણંદ જિલ્લાની વાત, કલેક્ટરની અચાનક એન્ટ્રી. બીજો મુદ્દો છે, આણંદ જિલ્લામાં કલેક્ટર પ્રવીણ ચૌધરી બિન જાહેરાત કર્યા વગર આંગણવાડી કેન્દ્રોમાં પહોંચી ગયા. એટલે કે પ્રવીણ ચૌધરી દ્વારા કોઈ પણ જાણ કર્યા વગર તે લોકો ઓચિંતી મુલાકાતે આંગણવાડી કેન્દ્રમાં પહોંચી ગયા હતા. પેટલાદ તાલુકાના સિંહોલ ગામ, લાલપુર અને રાંદોલ સીમ કેન્દ્રોની તેમણે જાતે મુલાકાત લીધી હતી. પોષણ ટ્રેકર સામે જે હકીકત સામે આવી છે, કલેક્ટરે સીધું કહ્યું છે, ડેટા અને હકીકત એક જેવી હોવી જોઈએ. વજન, ઊંચાઈ, સ્ટન્ટિંગ, અંડરવેટિંગ બધું તેમણે જાતે જ ચકાસ્યું. રાશન, નાસ્તો અને દવાઓ તેમણે ટેક હોમ રાશનની નોંધ લીધી. માતૃશક્તિ યોજનાનો સ્ટોક તપાસ્યો. નાસ્તાનો સ્વાદ પણ તેમણે ચાખ્યો. દવાઓની ઉપલબ્ધતા શું છે, કેટલી છે તે પણ તેમણે તપાસ્યું. આ દરેક વસ્તુ તેમને ધ્યાનથી જોયું. ત્યાર પછી મેઘવા ગામે ડીડીઓ, જિલ્લા વિકાસ અધિકારીએ નાસ્તો ચાખીને કહ્યું, ગુણવત્તા જ પ્રાથમિકતા છે. બાળકોનું શિક્ષણ પણ જાતે તેમણે જોયું. હવે સૌથી મોટી ખબર, આઠમું પગાર પંચ, જેની લાંબા સમયથી રાહ જોવાઈ રહી હતી, હવે તેનો અંત આવ્યો છે. સૌથી મોટી ખબર. હવે આપણે આવીએ આ મોટી ખુશખબર પર, જે ગુજરાત હાઈકોર્ટના ચુકાદા અનુસાર આઠમું પગાર પંચ લાગુ થતાં આંગણવાડી બહેનોના માનદ વેતનમાં જે વધારો જાહેર કરવામાં આવ્યો છે તે વિષય પર. આંગણવાડી કાર્યકર બહેનોને હવે 24,800 પ્રતિ મહિનો મળવાપાત્ર રહેશે.
તેડાગર બહેનોને 20,200 પ્રતિ મહિનો મળવાપાત્ર રહેશે. આ વધારો માત્ર પગાર નહીં, માત્ર સન્માનનો સ્વીકાર છે. આંગણવાડી બહેનો રાજ્યમાં ભવિષ્ય ઘડનાર છે. સરકાર હવે તમારી જવાબદારી સાથે તમારો હક પણ આપી રહી છે. પોષણ પ્લસ શિક્ષણ પ્લસ માનદ વેતન ત્રણેય સાથે મજબૂત થશે. તો મિત્રો, આ હતી આજની વિશેષ માહિતી. આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયો દરેક આંગણવાડી બહેન સુધી પહોંચાડજો, વિડીયોને લાઈક કરજો, વિડીયોને વધુને વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું. ધન્યવાદ.